તો ચલો ગાઈસ, પહેલાં દર્શન કરી લઈએ મહાદેવના, પછી વ્લોગ કન્ટિન્યુ. હરખું ભણજો, તાર ભણીનું બનવાનું. આમને અત્યારે 1 વાગે મોર્નિંગ થયો અને અત્યારે અચાનક જ હોસ્પિટલ જવાનું થયું જમવાનું આપવા માટે. તો હું ખુશ. અહીં બાટલો ચડો, બાટલો બાટલો. Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારે અમે આવી ગયા છે મહાદેવના દર્શન કરવા. ગુડ મોર્નિંગ બપ્પુ. તો ચલો ગાઈસ, પહેલાં દર્શન કરી લઈએ મહાદેવના, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. દર્શન કરીને તો ઘેર જઈ રહ્યા અહીંયા ના બોદરા પાછળ ના પડી તો સારી વાત. બોદરા મસ્તી એ ચડ્યા, હું ખાય, ગોળ ખાય. તો જો ગાઈસ, મૂન ખુશી અત્યારે શાકભાજી લેવા જઈ રહ્યા અહીંયા. જો ગાઈસ, શાકભાજી તો અમે લઈ લીધો, હવે ઘરે જઈએ. બકા, તમે ચોકન જો? ઓય, ચેટલે જાય તું? ચોકન પણ કણ એટલે આ થેલો ચમ લીધો? કેમ ભણો? જોરથી બોલ ના બકા, વભરાતું નહીં. અને તું બકા કેમ ભણો? પા હરખું ભણજો. તાર ભણીનું બનવાનું હો. એ છોકરા, તારું બનવાનું હો? જે બનાય, પટાવાળું બનવાનું હો. અને તારું બનવાનું બકા? ડોક્ટર. અરે તને આવજો, બાય બાય. તો જોવા ગાઈસ, અત્યારે વાગવામાં વાગી ગયા છે 12:30 અને જમવાનું તૈયાર થઈ ગયું છે. તો ગાઈસ, આજે જમવામાં છે કોબીજનું શાક, રોટલી અને છાશ. તો ચલો જમી લઈએ. તો ગાઈસ, જમવાનું તો જમી લીધું અને જો આયા શિવ તડકો ખાવા આવી જઈ ઉઠીને. આપણા બધાને સવારે મોર્નિંગ થાય ને આમને અત્યારે 1 વાગે મોર્નિંગ થાય. શિવ. તો ગાઈસ, તમે કોમેન્ટ કરજો કોના કોના ઘરે કાચબો. ગાઈસ, ખુશ એ કાચબા ગુડ મોર્નિંગ કહેવા આવી જઈએ અને બિચારો કાચબો તો મોટું બહાર જ કાઢતો નહીં. એ સી, આ ખુશીને મોટું જોઈને બિચારો અંદર જતો રહ્યો. ને આપણે નાવા મૂકી દઈએ ટબમાં, એટલે રહ્યા નાઈ લે. આ તો જોજે, હજી મોટું બહાર તો કાઢતો નહીં.
જો ગાઈસ, આવી જાય ને બહાર. નહીં લે. તો ગાઈસ, જો આને પાણી મૂક્યું ને એટલે હવે આર્યો આવી રીતે ને આખા ટબમાં ગોળ ગોળ જ ફરી જશે. ગાઈસ, શિવ તો નહીં બહાર આવી જાય ને. હવે જો, ટામેટા ખાઈ રહ્યો. ચાલુ કરીને ખાવાનું. આગળથી તો એમનું મોઢું કેવું લાગે મમ્મીને. તો અત્યારે ગાઈસ, વાગવામાં તો થઈ ગયા 2, તો શિવ તો એના ટામેટા ખાશે. આપણે થોડી વાર હવે આરામ કરી લઈએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીશું સાંજે. તો ગાઈઝ, અત્યારે વાગવામાં થયા છે 4:51 અને હું જસ્ટ હાલ જ ઉઠી છું. તો અહીંયા જુઓ ગાઈઝ, નીચે શિયાળો છે, અહીં ધૂસો ઓઢીને ઊંઘ અને ઉપર પંખો ચાલુ કરે, ઉપર ઉનાળો આવે. ચલો ગાઈઝ, ઉઠીને તો હું ફ્રેશ થઈ ગઈ, તો નાસ્તો કરી લે થોડું. આ મોરી વેફર, આ બનાના, મસાલા અને પોપરી. તો ચલો, જેને ખાવું હોય આવી જાઓ નાસ્તો કરવા. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 5:50 અને અત્યારે વહેલા વહેલા રસોઈની તૈયારી ચાલુ થઈ. જો, અહીંયા દાળ પલાળીને મૂકી દીધી છે, લોટ પણ બાંધી દીધો છે અને અહીંયા ડુંગળી, ટામેટું, મરચાં કટિંગ કરીને મૂક્યા છે અને કોથમીર બી પણ સમારી દીધી છે. તો બસ આગળ વ્લોગમાં જુઓ તો ખબર પડી જશે કે આજે શું બનાવવાનું છે જમવામાં. જુઓ ગાઈસ, મારા ખુશીને અત્યારે અચાનક જ હોસ્પિટલ જવાનું થયું જમવાનું આપવા માટે, તો હું ખુશી હોસ્પિટલ જઈએ. તો તમે આગળ વ્લોગમાં જુઓ કે અમારે કેમ અચાનક જ હોસ્પિટલ આવવાનું થયું. ગાઈસ, હોસ્પિટલમાં તો અમે પહોંચી ગયા. હવે જે અમારું દર્દી આઈસીયુમાં હોય એના જોડે જઈએ, પછી તમને બતાવીએ. જો ગાઈસ, અત્યારે અમે રૂમમાં આવી જઈએ અને અમારા દર્દી આરામ કરો. અહીં બાટલો ચડો, બાટલો બાટલો.
અને આ દર્દીની દવા જુઓ કેટલી બધી હો. બધા ઇન્જેક્શન જ છે. જો ગાઈસ, અહીંયા દર્દીના ને ખાવાનું ચાલે. અહીંયા વીઘો હતો ને તે હાથ ઉજી ગયો, તે આ સાઈડ વીઘો નંખ્યો. હવે જેવો દર્દી તબિયત પાણી જેવો દર્દીને ખાલડી ચડી કેળોમ દુખાયો. અને અરે રમેશ કાકા, હાય કહી દો ગાઈસ ને, હાય કે ભા અમારા વહુની ખબર કાઢવા આવજો કહી દો. દર્દીને ખાવડાય તો દીધી ખીચડી અને હવે તૈયાર કરીએ. 2 દિવસથી યુવાની હાલત બહુ ખરાબ થઈ જઈ. આમના ઠંડી ચડી ને ગાઈસ, એટલે આમનો
ફીટ બહુ ના કરતી.
હવે ઈવન પોઝિશનમાં ઊંઘાડી દો.
કઈ બાર લેજે.
ધીમે રહીને લ્યા.
નેચું બરોબર.
ઊંચું કર દો થોડું આમ.
આ ભરાઈ એક
તો ભાઈ હોય તો થોડું નીચું કરી દો.
ઊંચું કર. બરોબર. ઊંચું કર, નેચું કર.
આટલું થોડું ખાસ.
થોડું જ કરજે લી. એ તો હમણાં યુવાન તમારે ઠંડી ચડી હતી ને એટલે ધીમું કરી હતી. થોડું કરી દે ને, ફટાફટ પૂરો થઈ જાય બોટલ. આ ડૉક્ટર આવે ગાઈસ, આમાં નર્સ યાર જુઓ. તો ગાઈઝ, અમે હવે ગયા જઈએ ને જો આખા રૂમ ખાલી જ છે ને અમારા દર્દી એકલું જ છે. બાય બાય, હાચવજો હવે. તો અમે હવે ઘરે જઈએ. તો ગાઈઝ, જુઓ હોસ્પિટલમાં નીચેનો વ્યૂ, અત્યારે તો એકદમ ખાલી હો. અમે અહીંયા ઉપર જ્યાં હતા આઈસીયુ વિભાગમાં. તો જો ગાઈસ, અહીં દાળ બાફવા મૂકી દીધી હો. અહીંયા તેલ ગરમ થાય, બાટી બાફીને મૂકીએ તરવા માટે હવે. તો જો ગાઈસ, અત્યારે હું અહીં બાટી તરી રહ્યું, તો ફટાફટ બાટી તરી લઉં. જો ગાઈસ, અહીંયા દાળ બાટી તૈયાર થઈ જાય. બાટી ભાગી દીધી હો, દાળે થઈ જાય અને છાશે લઈ લીધી. તો ફટાફટ આપણે જમી લઈએ. તો જમવાનું તો જમી લીધું ગાઈસ. બસ અત્યારે હું બહાર ચાલવા આવી હતી. તો આજના વ્લોગમાં બસ આટલું જ હતું. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો, અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય અલખધણી.